Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે ગોપીને આપણે બે પગે કુદાવા બહાર લઈ જાવી છે આકડી. આજ તો સામાન મારવાનો વિચાર નથી કાંઈ, સામાન વગેરે આપણે ખાલી પેટી મારીને લઈ જાવી બહાર. જોવી કેવું કામ આપે, સારું કામ આપે એટલે સીધી બાંધી દેવી, 4-5 વાર કુદાવીને મૂકી દેવી છે. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ બનાવ્યું તો તમને બધું બતાવું. ફ્રેન્ડ્સ બધી વસ્તુ લઈ લીધી છે. આ દોરીને તો પેટી મારવામાં રાખવી, લાલ દોરીને મોરો બોરો પહેરાવી દઈએ. ગોપીને શણગાર કરીને પછી બતાવું તમને. તો કન્ટિન્યુ ફ્રેન્ડ્સ. આવવા જો દીપકભાઈ, બહાર આવવા જો.
લઈ લ્યો ને તમે જયરાજભાઈ.
નહીં નહીં, આવજો ભાઈ.
અરે ભાઈ આ નો રે.
આવવા જો, આવવા જો મારા ભાઈ, આવવા જો નિરાતે. હા જો ફ્રેન્ડ્સ, હવે અમારા દીપકભાઈ આ બાજુ લઈ જાઓ, આ છે લઈ જાવી મારા ભાઈ. એવું કુદાવાની છે. હાલો ઉઠો, ખડે એ એ ઉઠો, બસ શાબાશ. હાલો ઉઠો, એ જો ફ્રેન્ડ્સ અત્યારે ટકવાનું કામ નાખવી છે હવે, પછી થોડાક ટકાડવી, પછી આખવી બે પગે. બસ શાબાશ. હાલો હાલો, બસ બસ, હાલો વળી જાઓ. હાલો નહીં. ઉઠો. Order order order. બસ શાબાશ. એ.
હા. જો ફ્રેન્ડ્સ, હવે દીપકભાઈ રમાડે છે. આજ પહેલો દિવસ છે, દીપકભાઈ કામ લીધું છે. હા દીપકભાઈ, જો ફ્રેન્ડ્સ, દીપકભાઈ ઉપાડી છે. હા, કાંઈ ઘટે નહીં માર ભાઈ.
બસ.
ફ્રેન્ડ્સ, હવે ભાઈ દીપકભાઈ અમારા ઉપાડે છે. દીપકભાઈના છેલ્લો દિવસ છે, કાલે હોસ્ટેલમાં જવાના એટલે કે મારે કુદાવી. ભાઈ બરજા બરજા બસ શાબાશ. ઈ વાત છે અમારા ટ્રેન. બસ ફ્રેન્ડ, આજે આપણે બીજે દિવસે પાછી ગોપીને છોડ લીધી અને આ પાછો આજે આપણે સામાન કર્યો નથી અને આજે લઈ જાવીશ આપણે વન ડે કાનજો. અને ફ્રેન્ડ્સ, તો વન ડે લઈ જાવી, વન ડે જઈને તમને બતાવું ને નિલેશભાઈ છે. તો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ કિનારી હાલો, વન ડે જઈને બતાવું કેવી કૂદે છે બીજા દિવસમાં. ફાઇનલી ફ્રેન્ડ્સ, કાંઈક આપણે લઈને બીજા વરસાદ જેવું વાતાવરણ છે અત્યારે. જો ફ્રેન્ડ્સ, અત્યારે રેટી ઘોડી હેલી જાય, જોડાવે નહીં તો સારું. ઉદાવી કેવી કામ આપે નિલેશ ખાન. એવું નાખવાની તો મારે જ છે, જોઈએ પછી. ખડે.
હવે લાલે સેવડાય છે, તમે આંકલા માર્યા ને.
મારે આ રીતની રીલ ઉતારવાની છે.
ટ્રેક્ટર લઈ લો પાછળ. ગાડી બાકી લઈ લો ને, ઘડી નડતી હોય આગળ પાછળ. ટ્રેક્ટર પાછળ લઈ લો, ના નહીં લાવવા દે તો વાંધો.
જો ફ્રેન્ડ્સ, ભોલુભાઈ ઉપાડે છે. ઉપાડો ઉપાડો ભોલુભાઈ. ભોલુભાઈ લગામ લીધી. આ ભોલુભાઈ કે તમારે જેટલી હાલે તો જાય કે. હા, તો ઘોડા રાખવા નકામા છે ને ભોલુભાઈ. માર ભાઈ, મારી જેટલી હાલી છે ને તો રાખવા નકામા છે ને માર ભાઈ. આ નિલેશભાઈ, આ કે હાલ છે કે મારી જેટલી. જો ફ્રેન્ડ્સ, અત્યારે ગોપીને છૂટી મૂકી અને પેટી છોડતા ભૂલી ગયા છે. પેટી છોડ લેવી એટલે ડોગ બહુ ઊંચી રાખે.